નમસ્કાર. ચિત્રમાં રંગપૂરણી માટે આપણે મોટાભાગે કાર્ડ પેપરમાં મીણિયા કલર, પેન્સિલ, સ્કેચ પેનનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ અહીંયા જુઓ, જે રંગીન ચોક હોય છે એ ચોકનો આપણે કાર્ડ પેપરમાં રંગપૂરણી માટે ઉપયોગ કરીએ તો ખૂબ સરસ લાગે છે. અહીંયા જુઓ, મેં એના શિંગડા છે એમાં પૂરેલો છે. હવે એ જ કલરના અહીંયા તમને હું પૂરીને બતાવીશ. એકદમ સહેલાઈથી અને સરસ લાગે છે. આ રીતે આપણે એને પૂરવાનો છે અને પછી આંગળીની મદદથી આ રીતે જુઓ. જો આ રીતે આપણે એને એક હાથે મેં મોબાઈલ પકડ્યો હતો અને વીડિયો બનાવતી હતી એટલે, પણ અહીંયા જુઓ, આ રીતે કર્યા પછી આપણે શું કરવાનું છે? જો જો કેવો સરસ મજાનો કલર લાગે છે. આ રીતે મીણિયા કલર કરતાં પણ આ ચોકનો કલર છે એ બહુ મસ્ત લાગે છે. અને ફટાફટ પૂરાઈ પણ જાય છે, જો એકદમ સહેલાઈથી. તો આ રીતે આપણે કલર પૂરવા માટે સ્કેચ પેન, મીણિયા કલર કે પેન્સિલ કલર કરતાં આ રીતે ચોકનો ઉપયોગ કરીએ તો ચિત્ર પણ ખૂબ જ સરસ લાગે છે. જુઓ, તો જો અહીંયા તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો કલર લાગે છે અને જ્યાં બાકી છે ત્યાં આપણે પૂરો કરી દેવાનો. જ્યાં આપણને એવું લાગે કે હજુ અહીંયા કલર પૂરવાનો છે. જુઓ, મેં અહીંયા ચોકથી જ કલર પૂર્યા છે તો કેટલા સરસ મજાના કલર લાગે છે. જો હરણને ચોકથી કલર કરે છે, જો દૂરથી કેટલું સરસ મજાનું લાગે છે.